દાખલો છે કે તમને એક સમીકરણ આપ્યું છે અને તમારે નક્કી કરવાનું છે કે આ દ્વિઘાત સમીકરણ છે કે નહીં, બરાબર? તો કેવી રીતે નક્કી કરીશું? તો સાદુરૂપ આપીશું ભાઈ. કેવી રીતે આપીશું? તો અહીંયા તમને પહેલું જે આપ્યું છે એ છે થ્રી એક્સ પ્લસ વન અને બીજા કૌંસમાં આપ્યું છે થ્રી એક્સ પ્લસ ટુ, બરાબર? અને આ બાજુ તમને આપ્યું છે નાઇન એક્સ માઇનસ વન અને એક્સ પ્લસ વન. તો આપણે શું કરીશું? બંને કૌંસોનો ગુણાકાર કરીને કૌંસ ખોલી દઈશું. તો પહેલા થ્રી એક્સને આ બંને સાથે ગુણીએ તો આ થઈ જશે નાઇન એક્સ સ્ક્વેર. થ્રી એક્સને બે સાથે ગુણીએ તો એ થઈ જશે સિક્સ એક્સ. એકને થ્રી એક્સ સાથે ગુણીએ તો એ થઈ જશે થ્રી એક્સ અને એકને બે સાથે ગુણીએ તો એ થઈ જશે બે. આ જ રીતે અહીંયા કરીએ તો આ નાઇન એક્સને પહેલા બંને સાથે ગુણીએ તો આ થઈ જશે નાઇન એક્સ સ્ક્વેર. એક સાથે ગુણીશું તો નાઇન એક્સ માઇનસ એકને આ બંને સાથે ગુણીએ તો આ થઈ જશે માઇનસ એક્સ અને માઇનસ વન, બરાબર? સોરી, જો બોલ્યો માઇનસ વન અને લખાઈ શું ગયું? એક્સ, બરાબર? આવું થઈ શકે, તમારી જોડે પણ થઈ શકે, થવું ના જોઈએ. ઓકે, ચલો હવે નાઇન એક્સ સ્ક્વેર, છ એક્સ અને ત્રણ એક્સ થઈ જશે નવ એક્સ અને બેના બે. આ નાઇન એક્સ સ્ક્વેર, નાઇન એક્સમાંથી એક્સ જશે તો આઠ એક્સ થઈ જશે અને માઇનસ વન. હવે આપણે આ ત્રણેય પદોને આ બાજુ લઈ દઈએ, કેમ કે આપણે બરાબરની પેલી બાજુ જીરો જોઈએ છે. આપણા જે વ્યાપક સ્વરૂપ છે દ્વિઘાત સમીકરણનું, એમાં બરાબરની પેલી બાજુ, ઇવન કોઈ પણ સમીકરણનું વ્યાપક સ્વરૂપ જે છે એમાં બરાબરની આ બાજુ જીરો રાખવો જોઈએ, બરાબર? તો જો આ nine x square nine x square ઉડી ગયું, નવ એક્સમાંથી આઠ એક્સ જાય તો વધશે એક્સ અને બે વત્તા એક થઈ જશે ત્રણ. શું આ દ્વિઘાત સમીકરણ છે? ના સર, આ તો સુરેખ સમીકરણ છે, બરાબર? આ કયું સમીકરણ છે? સુરેખ. પણ આપણે એ નથી કહેવાનું કે આ સુરેખ છે કે નહીં, આપણે ખાલી એટલું કહેવાનું છે કે આ દ્વિઘાત સમીકરણ છે કે નહીં. તો આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. ઓકે, આ રીતે આપણે આન્સર લખવાનો.